આધાર કાર્ડ સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે કે ખાનગી એપ્સમાં તમારા આધાર કાર્ડમાં એક્સેસ કરી શકે. ઇલેક્ટ્રોનિક અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયમાં જેમ તે આમાં એક નવું portal Aadhaar card good governance portal launch કર્યું છે કે અગાઉમાં આ આધાર કાર્ડ એક્સપ્રેસ માત્ર આગળ સુધી મર્યાદિત અને પરંતુ ડિજિટલ પ્રક્રિયા દરમિયાન જેમાંથી મુખ્ય ઉદ્દેશમાં ખાનગી અને એપ્સમાં કંપનીમાં આધાર કાર્ડ પ્રમાણિત પ્રક્રિયા સંબંધિત માહિતી સરળતા જેમાંથી આધાર ગુડ ગવર્નન્સ પોર્ટલ શું છે કે આધાર કાર્ડમાં જે ગુડ ગવર્નન્સ ઉદ્દેશમાં આધાર કાર્ડ પ્રમાણે પ્રક્રિયા સ્વચાલિત માહિતી જે કરવાની સુનિશ્ચિત આધાર અને આ કાર્ડ અસલી કે નકલી ડેટામાં ઉપયોગ કરવામાં પોર્ટલ છેતરપિંડીની ઘટના આધાર કાર્ડમાં ઓળખવાનું સરળ બનાવે છે. જ્યારે કોઈપણ વ્યક્તિને આધાર કાર્ડ પ્રમાણે જરૂર હોય તે એપ પર આધાર નંબર દાખલ કરવા રજિસ્ટર નંબર પર પ્રાપ્ત ઓટીપી દાખલ કરે છે. જેમાંથી સામાન્ય રીતે લોન દરમિયાન કરવામાં આવેલા સામાન્ય રીતે ઈ કેવાયસી કરવામાં આવેલા જે રીતે આધાર કાર્ડ ફોટોકોપી જેમ તે અમુક પ્રક્રિયા કરવામાં આવેલા છે. થોડી મુશ્કેલીમાં જે કારણ કે ઓટીપી પર પ્રક્રિયા કરવાની હતી કે તેમાંથી પ્રક્રિયામાં જે ઓનલાઈન આરોગ્ય સંભાળમાં શિક્ષણ સરકારી યોજનામાં વિલંબ ઘટના જે સરકારી ઓથોરિટી માહિતી મેળવવા માટે ખાનગી એપ્સમાં પોર્ટલ અરજી રજીસ્ટર કરવામાં જે આવેલ છે. બિનસરકારી અથવા કે ખાનગી સંસ્થાઓ માહિતી મળતા જે જન્મ તારીખ અથવા કે સરનામાની ચકાસણી જેમાંથી પોર્ટલ ફેસ ઓથોરિટી ઉમેરવામાં બનાવેલી છે. ઓટીપી પ્રક્રિયા ખતમ શકાય તે છેતરપિંડી શક્ય પણ ઘટાડી.